Shravan મહિનાના સોમવારે કરી લો આ દસમાંથી કોઈ પણ એક ઉપાય, ભોળાનાથ બનાવી દેશે બધા બગડેલા કામ. Shravan મહિનાના દરેક સોમવારે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. આ દિવસે વ્રત કરી ભગવાન શિવની ઉપાસના કરવાથી જીવનમાં દરેક પ્રકારની સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને આ દિવસે કન્યાઓ વ્રત કરી સુયોગ્ય વર મેળવવાની પ્રાર્થના કરે છે. Shravan માસના સોમવારના દસ ઉપાયો. પહેલો ઉપાય છે, જો ઘણા પ્રયત્નો કરવા છતાં પણ તમે તમારા પરિવારની જરૂરતો પૂરી કરવામાં અસ્વસ્થતા અનુભવી રહ્યા છો, તો સોમવારના દિવસે શિવ મંદિરમાં જઈને ભગવાનને બીલીપત્રનું ફળ ચડાવવું જોઈએ. તેમજ શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. બીજો ઉપાય છે, જો તમે તમારી ધન સંપત્તિ વધારવા માંગતા હો તો સોમવારના દિવસે સ્નાન કર્યા પછી એક નારિયેળ લઈને મંદિરમાં રાખો. હવે પહેલા ભગવાનને પુષ્પ અને પ્રસાદ ચડાવો અને પછી ધૂપ પ્રગટાવો. ભગવાનની આરાધના કર્યા બાદ એકાક્ષી નારાયણની પૂજા કરો. પૂજા પછી તે એકાક્ષી નારાયણને મંદિરમાં જ રાખો. ત્રીજો ઉપાય છે, જો તમે તમારી માનસિક મૂંઝવણમાંથી મુક્તિ મેળવવા માંગતા હો તો બે મુખી રુદ્રાક્ષની પૂજા કરો અને સોમવારે તેને ગળામાં પહેરો. શિવલિંગ પર ગંગાજળ પણ ચડાવો. ચોથો ઉપાય છે, જો તમે તમારા ધંધામાં સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો સોમવારના દિવસે મંદિરમાં અગિયાર કોડી રાખો અને તેની પૂજા કરો. પૂજા પછી તેમને લાલ કપડામાં બાંધીને તમારી ઓફિસના કેશ બોક્સમાં રાખો. ઉપરાંત જે ગૃહિણીઓ તેમની બચત વધારવા માંગે છે તેઓ પણ આ ઉપાય કરી શકે છે. તમે કોડીની પૂજા કરી શકો છો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો ત્યાં તેમને રાખી શકો છો. પાંચમો ઉપાય છે, જો તમે તમારા જીવનને વધુ સારું અને સુખી બનાવવા માંગો છો તો સોમવારના દિવસે એકાંત સ્થાન પર ચટાઈ પર બેસીને ભગવાન શિવના આ મંત્રનો અગિયાર વાર જાપ કરો. મંત્ર છે ઓમ શિવાય નમઃ ઓમ. આ મંત્રનો જાપ કર્યા પછી ભગવાન શિવના દર્શન કરો અને આશીર્વાદ લો. છઠ્ઠો ઉપાય છે, જો તમે તમારા સમાજમાં તમારો પ્રભાવ કે દરજ્જો સ્થાપિત કરવા માંગો છો તો સોમવારના દિવસે શિવલિંગ પર ધતુરો અને બીલીપત્ર ચડાવવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. સાતમો ઉપાય છે, જો તમે પરિણીત છો અને તમારા સંબંધોમાં પ્રેમ અકબંધ રાખવા માંગો છો તો સોમવારના દિવસે દૂધમાં થોડું કેસર અને ફૂલ નાખીને શિવલિંગ પર ચડાવો.
આઠમો ઉપાય છે, જો તમારે પોતાને ખરાબ નજરથી બચાવવું હોય તો જવના લોટની રોટલી બનાવીને સોમવારના દિવસે ગાયના વાછરડાને ખવડાવો અને હાથ જોડીને નમસ્કાર કરો. નવમો ઉપાય છે, જો તમે તમારા પ્રેમી સાથેના સંબંધને મજબૂત કરવા માંગો છો તો સોમવારના દિવસે બે ગોમતી ચક્ર લો અને તેમને મંદિરમાં સ્થાપિત કરો. તેમની ધૂપ, દીવા અને ફૂલ વગેરેથી પૂજા કરો અને તમારા પ્રેમી સાથેના સંબંધને મજબૂત કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. આ પછી ગોમતી ચક્ર ઉપાડો, તેને લાલ રંગના કપડામાં બાંધો અને તમારી સાથે રાખો. દસમો ઉપાય છે, જો તમારું મન હંમેશા કોઈને કોઈ બાબતને લઈને પરેશાન રહેતું હોય તો તમારે સોમવારના દિવસે દીવો પ્રગટાવવો, ભગવાન શિવની મૂર્તિની સામે બેસીને આસન ફેલાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. રુદ્રાક્ષની માળા સાથે એકસો આઠ વખત જાપ કરો. પરંતુ જો તમારી પાસે રુદ્રાક્ષની માળા ઉપલબ્ધ ન હોય તો તમે એકસો આઠ વખત કરમાળાની ગણતરી કરીને મંત્રનો જાપ કરી શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.